આજે બનાવીશું એકદમ ટેસ્ટી અને શાકભાજીથી ભરપૂર ખીચડી અને કુકરમાં એક જ વઘાર કરીને આ ખીચડી તૈયાર થઈ જશે. તો એના માટે મેં અહીં અડધી વાડકી ચોખા લીધા છે. આ મસૂરી ચોખા છે. તમે કોઈપણ ચોખા લઈ શકો છો. બાસમતી ચોખા, ખીચડીયા ચોખા કે પછી બીજા કોઈપણ ચોખા લઈ લો તો પણ ચાલે. અને સાથે લીધી છે અડધી વાડકી ફોતરાવાળી મગની દાળ. તમે ફોતરા વગરની મગની દાળ પણ લઈ શકો છો અથવા તુવરની દાળ પણ લઈ શકો છો. અને મગની દાળ અને તુવરની દાળ અડધી અડધી લો તો પણ ચાલે, પણ અડધી વાડકી ચોખાની સામે અડધી વાડકી દાળ લેવાની, એટલે કે દાળ અને ચોખાનું પ્રમાણ સરખું રાખવાનું. બંનેને સારી રીતે ધોઈને પાણી નિતારી લઈશું અને અત્યારે એને સાઈડ પર રાખીએ. આપણે એને પાણીમાં પલાળીને નથી રાખવાનું. હવે એક મસાલો તૈયાર કરી લઈએ. એના માટે મેં અહીં 5થી 6 કળી લસણની લીધી છે. તમે જો લસણ ન ખાતા હો તો નહીં લેવાનું. સાથે લીધો છે 1 ઇંચ આદુનો ટુકડો અને 1 ચમચી ભરીને લીધું છે કાશ્મીરી મરચું. અને આ બધું ખાંડીને સારી એવી પેસ્ટ બનાવી લઈશું. આ પ્રોસેસ તમે મિક્સરમાં પણ કરી શકો છો, પણ ખાંડણી દસ્તામાં ખાંડીને કરવાથી એનો સ્વાદ જ અલગ આવતો હોય છે. આ પ્રકારની પેસ્ટ તૈયાર કરી લેવાની. હવે એક કુકરમાં 3 મોટી ચમચી ભરાય એટલું તેલ લઈ લઈશું અને સાથે લઈશું 1 ચમચી ભરીને ઘી. ઘીથી ખીચડીનો સ્વાદ જ અલગ આવે છે અને સુગંધ પણ ખૂબ જ સરસ આવે છે, તો ઘી અચૂકથી નાખજો. હવે ઘી તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી ઉમેરીશું જીરું, 2થી 3 લવિંગ ઉમેરીશું. લવિંગ ખાસ ઉમેરજો ફ્રેન્ડ્સ, લવિંગથી ખીચડીની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. એક સૂકા વઘારના મરચાંને તોડીને લીધું છે. 2 તીખા લીલા મરચાંને વચ્ચેથી કાપીને લીધા છે અને એને પણ વઘારમાં જ ઉમેરી દઈશું. તમે ઓછું તીખું ખાતા હો તો મોળા મરચાં ઉમેરવાના. અડધી ચમચી હિંગ ઉમેરીશું. એકદમ ટેસ્ટી ખીચડી માટે આટલો વઘાર જરૂરી હોય છે અને વઘારની જ ખૂબી છે. આટલો વઘાર કરશો તો ખીચડી ટેસ્ટી જ બનશે. હવે અહીં મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી છે અને એ એમાં ઉમેરી દઈશું અને ડુંગળી એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી લગભગ 1થી 2 મિનિટ સુધી એને સાંતળી લઈશું. ડુંગળીને આપણે બાળવાની નથી, બસ આ પ્રકારની થાય એટલે આપણે એની અંદર ટામેટાં ઉમેરીશું. તો અહીં મેં 2 મીડિયમ સાઇઝના ટામેટાને ઝીણા સુધારીને લીધા છે, એ એમાં ઉમેરી દઈશું અને સાથે જ 1 ચમચી મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેરવાથી ટામેટાં જલ્દી સોફ્ટ થઈ જશે. તો 2થી 3 મિનિટમાં ટામેટાં આ રીતના સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે એની અંદર જે આદુ લસણની પેસ્ટ તૈયાર કરી હતી એ ઉમેરી દઈશું અને એને પણ અડધીથી 1 મિનિટ સુધી સાંતળી લઈશું, એટલે મસાલાની કચાશ દૂર થઈ જશે.
ઘણા લોકો ખીચડી બનાવવા માટે પહેલાં દાળ ચોખા બાફતા હોય છે, ત્યાર પછી એનો શાકભાજી સાથે અલગથી વઘાર કરતા હોય છે અને વળી પાછો ઉપરથી પણ વઘાર રેડતા હોય છે. પણ આપણે એવું કશું કરવાના નથી. માત્ર આ કુકરમાં જે એક વઘાર કર્યો એ જ કરીશું અને છતાં પણ ખીચડી એટલી ટેસ્ટી અને એટલી સરસ બનશે કે તમે હંમેશા આ જ રીતે બનાવશો. હવે શાકભાજીમાં મેં અહીં એક ગાજર લીધું છે અને એના નાના ટુકડા કરી લીધા છે, એ ઉમેર્યા છે. સાથે એક નાનું બટાકું લીધું છે અને એના પણ નાના ટુકડા કરીને ઉમેર્યું છે. અડધી વાડકી જેટલા વટાણા લીધા છે. આ સિવાય સિઝન પ્રમાણે જે શાકભાજી મળતા હોય એ તમારે ઉમેરી દેવાના. હવે હું અહીં ઉમેરી રહી છું એક નાનકડું રીંગણ. રીંગણ ઉમેરવાથી ખીચડીનો સ્વાદ અને એનો દેખાવ બંને ખૂબ જ વધી જતા હોય છે. તો હું ખીચડીમાં રીંગણ હંમેશા ઉમેરું છું. તમે પણ એકવાર ટ્રાય કરજો, તમને પણ એ ગમશે જ. હવે બધું શાકભાજીને સરસ રીતે મિક્સ કરી દેવાનું અને બધું શાકભાજી એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી 2થી 3 મિનિટ સુધી ચડવા દેવાનું અને હલાવતા રહેવાનું, જેથી ચોંટી ન જાય. અને શાકભાજી ઉમેર્યા પછી આપણે એમાં 1 ચમચી ખાંડ ઉમેરી દઈશું. આટલી ખાંડ ઉમેરવાથી ખીચડી ગળી નહીં થઈ જશે, પણ બધા મસાલા બેલેન્સ થઈ જશે અને બધા શાકભાજીનો કલર જળવાઈ રહેશે. એકાદ મિનિટ હલાવ્યા પછી આપણે એમાં બાકીના મસાલા કરીશું. તો બાકીના મસાલામાં ઉમેરીશું 1 ચમચી હળદર, 1 ચમચી ઉમેરીશું ધાણા જીરું અને 5 ચમચી જેટલો ઉમેરીશું ગરમ મસાલો. બસ, એનાથી વધારે કોઈ મસાલા આપણે અંદર ઉમેરવાના નથી. સૂકા મસાલાને પણ સારી રીતે મિક્સ કરીને થોડા ચડવા દઈશું. અને હવે આપણે એમાં ધોયેલા દાળ અને ચોખા ઉમેરી દઈશું. દાળ ચોખા ઉમેર્યા પછી બધું બરાબર રીતે મિક્સ કરીને અડધીથી 1 મિનિટ સુધી આપણે એને થવા દઈશું. અને હવે આપણે એમાં પાણી ઉમેરીશું. જે વાડકીથી મેં દાળ ચોખા માપ્યા હતા એ જ વાડકીથી 4 વાડકી પાણી ઉમેર્યું છે. એટલે દાળ ચોખાના ટોટલ માપ કરતાં 4 ગણું પાણી ઉમેરવાનું. એનાથી ખીચડી નોર્મલ કન્સિસ્ટન્સીની થશે. જો તમારા ચોખા જૂના હશે તો, અને તમે નવા ચોખાની ખીચડી બનાવતા હશો તો 1 વાડકી પાણી ઓછું ઉમેરવાનું, એટલે 3 ગણું પાણી ઉમેરવાનું. હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મેં 2 ચમચી મીઠું હજી ઉમેર્યું છે. આગળ ટામેટામાં પણ 1 ચમચી ઉમેર્યું હતું, તો એ હિસાબે 2 ચમચી ઉમેર્યું છે. તમારે મીઠું તમે ખાતા હોય એ હિસાબે ઉમેરી દેવાનું. ઉપરથી થોડી કોથમીર ઉમેરીશું અને પાણી થોડું ઉકળવા માંડે એટલે આપણે કુકર બંધ કરી દઈશું અને મીડિયમ ગેસ પર 3 સીટી વગાડી લઈશું. 3 સીટી કર્યા પછી ગેસ બંધ કરી દેવાનો અને ત્યાર પછી કુકરનું પ્રેશર એની જાતે ઓછું થવા દેવાનું અને કુકર સાધારણ ઠંડુ થાય અને ઢાંકણ ખુલે એવું થાય ત્યારે જ ઢાંકણ ખોલવાનું. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ ખીચડી ચડી ગઈ છે.
દેખાવમાં પણ ખૂબ જ સરસ દેખાય છે અને સુગંધ તો એટલી સરસ આવી રહી છે જાણે હમણાં જ ગરમ ગરમ ખાઈ લઈએ. આ ખીચડીની નોર્મલ કન્સિસ્ટન્સી છે, પણ જો તમને આના કરતાં ઢીલી ખીચડી જોઈતી હોય તો એક વાડકી પાણી હજી ઉમેરી દેવાનું. પણ એ પહેલાં આપણે અંદર અડધા લીંબુનો રસ ઉમેરીશું અને ઉપરથી થોડી કોથમીર ભભરાવી દઈશું. અને ખીચડીને થોડી ઢીલી અને લચકાદાર બનાવવા માટે એક વાડકી ગરમ પાણી ઉમેરીશું. ચડી ગયેલી ખીચડીમાં હંમેશા ગરમ પાણી ઉમેરવાનું, જેથી પાણી ખીચડીમાં બરાબર મિક્સ થઈ જશે અને છૂટું નહીં પડે. તો તૈયાર છે ચટપટી અને એકદમ લચકાદાર masala khichdi. આ ખીચડી સાથે તમને કઢીની પણ જરૂર નહીં પડે અને જો તમારે કઢી સાથે ખાવી હોય તો કઢી સાથે પણ ખાઈ શકો છો. ફ્રેન્ડ્સ, વિડીયો જો ગમ્યો હોય તો લાઇકનું બટન દબાવજો અને મારી ચેનલ Food with Falguniને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.